ચલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડની અંદર તારીખ 11/5/2024 અને શનિવારના રોજ બજાર ભાવ આપણે ચેનલ ઉપર આવી ગયેલ છે. તો ગોંડલ માર્કેટ યાર્ડની અંદર આપણે નીચામાં નીચો કેટલો બજાર ભાવ અને ઊંચામાં ઊંચો કેટલો બજાર ભાવ આવ્યો તેની માહિતી આજના વિડીયોમાં સંપૂર્ણ રીતે આપણે જોશું. દરેક વસ્તુના આપણે બજાર ભાવ 20 કિલોની અંદર આપણે આપવામાં આવશે, તેની આપણે ખાસ નોંધ લેવી. અને જો તમને વિડીયો સારો લાગે તો આપણી ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરો. તો કે કલૌંજી 1701 રૂપિયા નીચો ભાવ, જ્યારે 3921 રૂપિયા આપણે ઊંચો ભાવ. જીરું 3401 રૂપિયા આપણે નીચી બજાર, જ્યારે ઊંચામાં ઊંચી બજાર 5311 રૂપિયા. રાયડો 411 રૂપિયા આપણે નીચી બજાર, 981 રૂપિયા આપણે ઊંચી બજાર. એરંડા 800 રૂપિયા આપણે નીચી બજાર, 1091 રૂપિયા આપણે ઊંચી બજાર. ચણા 1101 રૂપિયા આપણે નીચી બજાર, 1226 રૂપિયા આપણે ઊંચી બજાર. અડદ 1311 રૂપિયા નીચી બજાર, 1951 રૂપિયા આપણે ઊંચી બજાર. પછી મગ 1251 રૂપિયા આપણે નીચી બજાર, 1851 રૂપિયા આપણે ઊંચી બજાર. તો કે ડુંગળી 150 રૂપિયા નીચી બજાર અને 256 રૂપિયા આપણે ઊંચી બજાર. તુવેર 1200 એટલે કે 1200 રૂપિયા આપણે નીચી બજાર, 2351 રૂપિયા આપણે ઊંચી બજાર. પછી ધાણા 851 રૂપિયા આપણે નીચી બજાર, 1741 રૂપિયા આપણે ઊંચી બજાર. સોયાબીન 841 રૂપિયા આપણે નીચી બજાર, 881 રૂપિયા આપણે ઊંચી બજાર. લસણ તો કે 951થી આપણે નીચી બજાર, જ્યારે 3381 રૂપિયા આપણે ઊંચી બજાર. લસણની અંદર આપણે ઘણી ફેરફાર જોવા મળ્યો. ડુંગળી 101 રૂપિયાથી આપણે નીચી બજાર અને 326 રૂપિયા આપણે ઊંચી બજાર. મરચાં સૂકા 801 રૂપિયા આપણે નીચી બજાર, 4201 રૂપિયા આપણે ઊંચી બજાર. જ્યારે તલ કાળા 2051 રૂપિયા આપણે નીચી બજાર, 2831 રૂપિયા આપણે ઊંચી બજાર. તલ સફેદ 2201 રૂપિયા નીચી બજાર, 2831 રૂપિયા આપણે ઊંચી બજાર. ઘઉં ટુકડા 450 રૂપિયા આપણે નીચી બજાર, 621 રૂપિયા આપણે ઊંચી બજાર. ઘઉં લોકવન 460 રૂપિયા આપણે નીચી બજાર, 621 રૂપિયા આપણે ઊંચી બજાર. મગફળી ઝીણી 851 રૂપિયા આપણે નીચી બજાર, 1346 રૂપિયા આપણે ઊંચી બજાર.
મગફળી 801 રૂપિયા આપણે નીચી બજાર, 1351 રૂપિયા આપણે ઊંચી બજાર. જ્યારે કપાસ 1101 રૂપિયા નીચી બજાર અને 1526 રૂપિયા આપણે ઊંચામાં ઊંચી બજાર. તો આ આપણે જોયા ગોંડલ માર્કેટ યાર્ડની અંદર આપણે તારીખ 11/5/2024 અને શનિવારના રોજ કઈ વસ્તુના કેટલા બજાર ભાવ આવ્યા તેની માહિતી આજના વિડીયોમાં સંપૂર્ણ રીતે આપણે જોઈએ. આવી જ રીતે રોજે રોજના ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.